કેમ છો મિત્રો? Teaching Ajay YouTube channel પર તમારું સ્વાગત છે. તમને ખબર છે મિત્રો, TAT S અને TAT HS માટે આપણે વિડીયો બનાવવાના ચાલુ કરી દીધેલા છે. આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે, જેના અંદર 23-24 જેટલા વિડીયો છે મિત્રો. એ બધા વિડીયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. અને આજે મિત્રો આપણે TAT S અને TAT HS માટે ખૂબ ઉપયોગી ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય, જેને આપણે ગુજરાતી વ્યાકરણ કહીએ છીએ મિત્રો, એના એમસીક્યુ આપણે સારી રીતે સમજીશું. આના અગાઉ મિત્રો આપણે ગુજરાતી વ્યાકરણનું એક વિડીયો બનાવ્યું છે. આ બીજું પણ ગુજરાતી વ્યાકરણનું વિડીયો છે મિત્રો, જે તમારી TAT S અને TAT HSની પરીક્ષાના અંદર 15 ગુણના અંદર પૂછાશે મિત્રો ગુજરાતી વ્યાકરણ, બરોબર? ગુણનો ભારાંક પણ ઘણો મોટો છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે TAT S અને TAT HS માટે ખૂબ ઉપયોગી ગુજરાતી વ્યાકરણ, જેને ભાષાકીય પ્રાવીણ્ય કહેવાય છે મિત્રો, બરોબર? તો એના એમસીક્યુ આપણે સારી રીતે ભણીશું મિત્રો. અને આ જેટલા પણ પ્રશ્નો આપણે નીકાળ્યા છે મિત્રો ગુજરાતી વ્યાકરણના, એ જીસીઈઆરટી બેઝ છે, બરોબર? જે તમારી પરીક્ષાના અંદર 100% કામ આવશે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે મારે એક જાણીતા સજ્જનને મળવા જવાનું થયું. વાક્યમાં કયો શબ્દ સંજ્ઞા છે? તો સજ્જન જે છે મિત્રો એ સંજ્ઞા છે, બરોબર? આ વાક્યના અંદર જે શબ્દ આપે છે ને સજ્જન, એ સંજ્ઞા છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે આજે ગોળમાંથી ગળપણ ચાલ્યું ગયું. યાદ રાખજો મિત્રો, એક વાક્ય આપ્યું છે કે આજે ગોળમાંથી ગળપણ ચાલ્યું ગયું. તો જે ગળપણ જે શબ્દ છે ને એ ભાવવાચક સંજ્ઞા કહેવાય, બરોબર? કઈ સંજ્ઞા કહેવાય છે? ભાવવાચક સંજ્ઞા. તો જો આવી રીતનું વાક્ય આપેલું છે, એના નીચે અંડરલાઈન કરેલી છે, બરોબર? તો કયા પ્રકારની સંજ્ઞા છે? તો આ લેવલના ક્વેશ્ચન મિત્રો તમારી ટાટની પરીક્ષાના અંદર ગુજરાતી વ્યાકરણના અંદર 15 ગુણના અંદર પૂછાઈ શકે છે, બરોબર? હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે અંદાજપત્રમાં સરકારે કરોડો રૂપિયાના વેરા ઝીક્યા છે, બરોબર? તો સરકારે જે છે મિત્રો એ સમૂહવાચક સંજ્ઞા કહેવાય, બરોબર? સમૂહવાચક સંજ્ઞા. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સંજ્ઞા ઓળખાવો, પીંખાય છે સુરમ્ય પાંખ પંખીની. યાદ રાખજો મિત્રો, સંજ્ઞા ઓળખાવો, પીંખાય છે સુરમ્ય પાંખ પંખીની. તો પંખીની જે છે મિત્રો એ જાતિવાચક સંજ્ઞા કહે છે, બરોબર? કારણ કે સમગ્ર પંખીઓની વાત થાય છે એટલે જાતિવાચક સંજ્ઞા એને કહેવાય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેખાંકિત કરેલ સંજ્ઞાનો પ્રકાર લખો. તો જો મિત્રો, તેના મોં ઉપર હાસ્ય રેલાઈ ગયું. તો હાસ્ય જે છે એના નીચે મિત્રો અંડરલાઇન કરેલી હોય છે, પણ અહીંયા મેં હાઇલાઇટ કરેલું છે. તો તેના મોં ઉપર હાસ્ય રેલાઈ ગયું, તો હાસ્ય જે છે મિત્રો એ ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તેણે મારું પુસ્તક લીધું છે, સર્વનામ ઓળખાવો. તો જો તમારી પરીક્ષાના અંદર સર્વનામ પણ પૂછાશે. તો તેણે જે છે મિત્રો એ દર્શક સર્વનામ કહેવાય છે, બરોબર? તેણે જે છે ને એ દર્શક સર્વનામ કહેવાય છે.
હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજા ભર સભામાં કેમ તાડુક્યા? જો મિત્રો, વાક્ય આપ્યું છે રાજા ભર સભામાં કેમ તાડુક્યા, સર્વનામનો પ્રકાર જણાવો. તો પ્રશ્નવાચક સર્વનામ છે, બરોબર? પ્રશ્નવાચક સર્વનામ છે. વાક્ય ઉપરથી ખબર પડી જાય છે, કારણ કે પાછળ પ્રશ્ન ચિહ્ન લગાવેલું છે એટલા માટે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મારે ફલાણી વસ્તુ જોઈએ છે, બરોબર? જો મારે ફલાણી વસ્તુ જોઈએ છે, સર્વનામનો પ્રકાર જણાવો. તો મેં અહીંયા હાઇલાઇટ નથી કર્યું, પણ ફલાણી વસ્તુ નીચે મિત્રો અંડરલાઇન કરેલી છે અને એના સર્વનામનો પ્રકાર જણાવવાનો છે. તો ફલાણી એ જે છે ને મિત્રો અનિશ્ચિતવાચક સર્વનામ કહેવાય, બરોબર? અનિશ્ચિતવાચક સર્વનામ કહેવાય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નામને બદલે પ્રયોજાય તેને શું કહેવામાં આવે છે? આવો પણ ક્વેશ્ચન પૂછાયેલો છે મિત્રો, અને તમારી પરીક્ષાના અંદર પણ પૂછાશે. નામને બદલે પ્રયોજાય તેને શું કહેવાય છે મિત્રો? તો આને મિત્રો સર્વનામ કહેવાય છે. શું કહેવાય છે? નામને બદલે જે પ્રયોજાય છે ને એને સર્વનામ કહેવામાં આવે છે. તો જો મિત્રો, આ TAT માટે ગુજરાતી વ્યાકરણના એમસીક્યુ જે છે ને મિત્રો, એ ગુજરાતી જે તમારી જીસીઆરટી છે ને એના આધારિત છે મિત્રો, અને તમારી પરીક્ષાના અંદર 100% પૂછાય તેવા છે, બરોબર? તો આ જે છે ને ગુજરાતી વ્યાકરણનો બીજો વિડીયો છે. અગાઉ પણ આપણે એક વિડીયો બનાવી દીધેલો છે મિત્રો, જે ના જોયું હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો મિત્રો, અથવા આ વિડીયો જ્યારે પૂરું થશે એની એન્ડ સ્ક્રીન ઉપર લગાવી દઈએ. તો આ બધા પ્રશ્નો મિત્રો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 10મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે આપણે સર્વનામનો પ્રકાર જણાવો. જો બરોબર મિત્રો, એક શબ્દ આપ્યો છે આપણે, બરોબર? તે સર્વનામનો પ્રકાર જણાવો. તો પુરુષવાચક સર્વનામ કહેવાય, બરોબર? આપણે એ કેવું કહેવાય મિત્રો? પુરુષવાચક સર્વનામ કહેવાય છે આપણે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંજ્ઞાને સ્થાને જે પદ વપરાય તેને શું કહેવામાં આવે છે? તો સંજ્ઞાને સ્થાને જે પદ વપરાય છે તેને શું કહેવામાં આવે છે મિત્રો? તો આને સર્વનામ કહેવાય છે, બરોબર? સંજ્ઞાને સ્થાને જે પદ વપરાય તેને સર્વનામ કહેવામાં આવે છે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાક્યમાંથી વિશેષણ શોધો. ઊંચા પર્વત ઉપર મહેલ આવેલો છે, બરોબર? તો ઊંચા જે છે ને મિત્રો એ વાક્યના અંદર વિશેષણ, પર્વત તો છે પણ મિત્રો કેવો છે? ઊંચો છે, તો એ વિશેષ છે મિત્રો, બરોબર? એટલા માટે ઊંચો જે છે ને મિત્રો એ વિશેષણ દર્શાવે છે આ વાક્યમાં. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આ ડબ્બામાં 1 કિલો ઘી છે, વિશેષણ શોધો, બરોબર? ઘી તો છે મિત્રો, પણ 1 કિલો છે એ વિશેષતા દર્શાવે છે, બરોબર? એટલા માટે 1 કિલો જે છે ને એ વિશેષણ કહેવાય. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મીઠા ઝાડના મૂળ કાઢવા એ માનવતા નથી, બરોબર? વાક્ય આપ્યું છે મીઠા ઝાડના મૂળ કાઢવા એ માનવતા નથી, વાક્યમાં વિશેષણ કયું છે, બરોબર? જો મિત્રો મૂળ કેવા કાઢવાના છે? મીઠા ઝાડના, યાદ રાખી લેજો. તો મીઠા જે છે ને એ વિશેષતા દર્શાવે છે, એટલા માટે મીઠા જે છે ને મિત્રો એ વિશેષણ કહેવાય. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આવડો મોટું શહેર વિશેષણનો પ્રકાર કયો છે? તો જો મિત્રો આવડું મોટું શહેર, બરોબર? તો જો આના અંદર ગુણવાચક વિશેષણ વપરાયેલું છે, બરોબર? એનો ગુણ બતાવ્યો છે. શહેર તો છે પણ કેટલું છે? આવડું મોટું, તો એનો ગુણ દર્શાવે છે.
હવે 16મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે નામના અર્થમાં વધારો કરે તેને શું કહેવામાં આવે છે? તો નામના અર્થના અંદર વધારો થાય ને મિત્રો, તો એને વિશેષણ કહેવાય, બરોબર? નામના અર્થના અંદર વધારો કરે એને વિશેષણ કહેવાય છે. તો જો ગુજરાતી વ્યાકરણના અંદર મિત્રો આ લેવલના ક્વેશ્ચન તમારી ટાટની પરીક્ષાના અંદર જોવા મળશે, બરોબર? આ પ્રશ્નોનું લેવલ તમને મિત્રો કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને આ વિડીયો તમને ખરેખર ગમતું હોય તો તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમય શબ્દનું વિશેષણ શું થાય છે? તો સમય શબ્દનું વિશેષણ થાય છે મિત્રો સામયિક થાય છે. શું થાય છે? સામયિક. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કૂવો ખોદનાર લોકો રજા ઉપર છે, બરોબર? કૂવો ખોદનાર લોકો રજા ઉપર છે, વિશેષણનો પ્રકાર જણાવો. તો આવી રીતે એક વાક્ય આપ્યું છે મિત્રો, કૂવો ખોદનાર લોકો રજા ઉપર છે, તો ખોદનારના નીચે મિત્રો અંડરલાઈન કરેલી હોય એનું વિશેષણ શોધવાનું છે. તો કર્તૃવાચક છે, બરોબર? કયું વિશેષણ? કર્તૃવાચક મિત્રો આ વિશેષણ કહેવાય છે, બરોબર? ખોદનાર એટલે કોઈ ક્રિયા થાય છે એટલા માટે આને કર્તૃવાચક વિશેષણ કહેવામાં આવે છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશેષણ શોધો, તેને કડક ચા પીવાની ઈચ્છા છે, બરોબર? તો કડક જે છે ને મિત્રો એ વિશેષણ છે. ચા તો પીવાની ઈચ્છા છે પણ કેવી ચા? કડક. એ વિશેષણ, એ વિશેષતા વધારે છે એટલા માટે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નીલમ ધીરું બોલે છે, વાક્યમાં ધીરું એ શું છે? તો ક્રિયા વિશેષણ. બોલે તો છે પણ મિત્રો કેવું? ધીરે બોલે છે કે ક્રિયા થાય છે, ધીરું બોલવું એ, બરોબર? એટલા માટે ક્રિયા વિશેષણ કહેવાય. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધ્યાનાએ 5 કલાક વાંચ્યું, વાક્ય આપ્યું છે મિત્રો, ધ્યાનાએ 5 કલાક વાંચ્યું, ક્રિયા વિશેષણનો પ્રકાર જણાવો. તો સમયવાચક છે મિત્રો, 5 કલાક એ સમય બતાવે છે એટલા માટે આના અંદર સમયવાચક ક્રિયા વિશેષણ આપવામાં આવેલું છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંબંધક ભૂતકૃદંત બનાવવા ધાતુને કયો પ્રત્યય લાગે છે? તો ઈ અને ઈને, યાદ રાખજો મિત્રો, આ બંને પ્રત્યયોથી મિત્રો સંબંધક ભૂતકૃદંત બને છે ધાતુ, બરોબર? યાદ રાખી લેજો, ઈ અને ઈને આ પ્રત્યય લગાડવાથી સંબંધક ભૂતકૃદંત બને છે. હવે 23મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તેઓ ડઝન નારિયેળ બાંધીને લઈ આવતા, વાક્ય આપ્યું છે, તેઓ ડઝન નારિયેળ બાંધીને લઈ આવતા, રેખાંકિત શબ્દના કૃદંતનો પ્રકાર જણાવો. તો જો મિત્રો અહીંયા હાઇલાઇટ કર્યું છે બાંધીને, બરોબર? બાંધીને, તો સંબંધક ભૂતકૃદંત કહેવાય છે, બરોબર? ને લાગીને પાછળ ઈ ને, બરોબર? એટલા માટે. તો જુઓ મિત્રો, આજે ગુજરાતી વ્યાકરણના જેટલા પણ ક્વેશ્ચન છે ને એના અંદર સમાનાર્થી આવી જશે, વિરોધાર્થી આવી જશે, બરોબર? કૃદંત આવી જશે, સંજ્ઞા આવી જશે, જે તમારી ટાટની પરીક્ષાના અંદર પૂછાશે. તો વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો, બરોબર? અને ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આના અગાઉ પણ આપણે ગુજરાતી વ્યાકરણનો એક વિડીયો બનાવ્યું છે મિત્રો, ના જોઈ હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લખવું વાંચવું એ કઈ કેળવણી નથી, બરોબર? વાક્ય આપ્યું છે, લખવું વાંચવું એ કઈ કેળવણી નથી, રેખાંકિત શબ્દનો કૃદંતનો પ્રકાર જણાવો. તો લખવું વાંચવુંના નીચે મિત્રો અંડરલાઈન આપેલી હશે, બરોબર? તો આના અંદર છે ને મિત્રો એ વિદ્યાર્થ કૃદંત આપેલો છે, બરોબર? વિદ્યાર્થ કૃદંત.
હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટાઈમ ટેબલ બનાવનાર દરેકને મારી સૂચના છે, બરોબર? એક વાક્ય આપ્યું છે, ટાઈમ ટેબલ બનાવનાર દરેકને મારી સૂચના છે, રેખાંકિત શબ્દનો કૃદંતનો પ્રકાર જણાવો. તો બનાવનાર છે ને મિત્રો, એના નીચે અંડરલાઈન આપેલી છે, તો બનાવનાર જે છે મિત્રો એ ભવિષ્ય કૃદંત કહેવાય છે, બરોબર? ભવિષ્ય કૃદંત. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પૂરીઓ વણતા વણતા મેં કહ્યું, એક વાક્ય આપ્યું છે, પૂરીઓ વણતા વણતા મેં કહ્યું, રેખાંકિત શબ્દનો કૃદંતનો પ્રકાર ઓળખાવો. તો વણતા વણતા નીચે મિત્રો અંડરલાઈન હોય છે, બરોબર? તો આનો મિત્રો પ્રકાર છે વર્તમાન કૃદંત કહેવાય, બરોબર? વણતા વણતા એ વર્તમાન કૃદંતના અંદર આવે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેખા ભાવિકને, યાદ રાખજો, રેખા ભાવિકને ખવડાવીને ખાય છે, રેખા ભાવિકને ખવડાવીને ખાય છે વાક્ય આપ્યું છે. રેખાંકિત શબ્દ કયા કૃદંતનો પ્રકાર છે? તો શબ્દ આપ્યો છે મિત્રો ખવડાવીને, ખવડાવીને જે છે મિત્રો એ સંબંધક ભૂત કૃદંત કહેવાય છે. પાછળ ઈને લાગ્યો ને એટલા માટે, બરોબર? સંબંધક ભૂત કૃદંત કહેવાય. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાવાને માટે જ તે આવ્યો હતો, બરોબર? યાદ રાખજો, 28મા નંબરનો પ્રશ્ન છે, ખાવાને માટે જ તે આવ્યો હતો, કૃદંતનો પ્રકાર જણાવો. તો જે છે મિત્રો હેત્વર્થ કૃદંત છે, બરોબર? હેત્વર્થ કૃદંત આના અંદર. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નર્મદા તો બસ નર્મદા જ છે, વાક્યમાં નિપાત શબ્દ કયો છે? તો જે છે મિત્રો એ નિપાત શબ્દ કહેવાય છે મિત્રો વાક્યના અંદર. અને નિપાત જે છે ને મિત્રો એ તમારી પરીક્ષાના અંદર 1-2 માર્ક્સના અંદર 100% પૂછાશે અને એકદમ સિમ્પલ હોય છે મિત્રો નિપાત, બરોબર? તમને આવડી જાય એવા હોય છે. તો નર્મદા તો બસ નર્મદા જ છે, તો આના અંદર તો જે છે મિત્રો એ નિપાત છે. હવે 30મા નંબરનો પ્રશ્ન અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પૂછાયેલો છે કે ફક્ત, કેવળ, માત્ર, તદ્દન આ નિપાત શબ્દો જે છે કયા પ્રકારના છે? તો આ બધા જે છે ને મિત્રો એ સીમાવાચક નિપાત કહેવાય છે, બરોબર? ફક્ત, કેવળ, માત્ર, તદ્દન આ જે બધા નિપાતો છે, બરોબર? તો આ નિપાત બધા કયા પ્રકારના નિપાત કહેવાય છે? સીમાવાચક નિપાત કહેવાય છે. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ. હું એમના પગ સુદ્ધા બરાબર વર્તું છું, બરોબર? વાક્ય આપ્યું છે, હું એમના પગ સુદ્ધા બરાબર વર્તું છું, નિપાત જણાવો મિત્રો આ વાક્યના અંદર, બરોબર? તો સુદ્ધા જે છે ને સુદ્ધા એ નિપાત છે, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવા વર્ષે ભાભીને પિયર તો નથી મોકલવાના ને? વાક્ય આપ્યું છે મિત્રો, નવા વર્ષે ભાભીને પિયર તો નથી મોકલવાના ને, બરોબર? તો અહીંયા એક વાક્ય આપ્યું છે, તો નિપાતનો પ્રકાર જણાવો. તો સંચયવાચક નિપાત કહેવાય, બરોબર? સંચયવાચક નિપાત આના અંદર આપેલો છે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આદર્શ સૂચક નિપાત કયું છે? તો કોઈ પણ શબ્દના પાછળ જી લાગે ને મિત્રો, જી એ આદર્શ સૂચક નિપાત કહેવાય છે, બરોબર? આદર્શ સૂચક નિપાત કહેવાય છે મિત્રો, જી લાગે ત્યારે.
હવે 34મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અક્ષય મારી સામે જોયું સિક્કે નહીં, નિપાત ઓળખાવો. વાક્ય આપ્યું છે મિત્રો, અક્ષય મારી સામે જોયું સિક્કે નહીં, નિપાત ઓળખાવો. તો સિક્કે જે છે મિત્રો, સિક્કે એ નિપાત છે, બરોબર. આવા શબ્દો મિત્રો યાદ રાખી લેજો, ઘણા બધા વિદ્યાર્થીઓને આની ખબર નથી હોતી. તો આ જે શબ્દો છે ને એ જાતે જ મિત્રો એક નિપાત હોય છે. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ. મેં ટીવીનો અવાજ સાંભળ્યો, વાક્યને કર્મણીમાં ફેરવો, બરોબર. મેં ટીવીનો અવાજ સાંભળ્યો, વાક્યને કર્મણીમાં ફેરવો. તો મારાથી ટીવીનો અવાજ સંભળાયો, બરોબર. જુઓ, આ જે કર્તરી વાક્ય જે છે ને એને કર્મણીના અંદર ફેરવવાનું હતું. કર્તરીના અંદર આપેલું વાક્ય એ છે કે મેં ટીવીનો અવાજ સાંભળ્યો, કર્મણીના અંદર ફેરવવાનું થાય ત્યારે મિત્રો મારાથી ટીવીનો અવાજ સંભળાયો. તો તમારી પરીક્ષાના કર્તરીમાંથી કર્મણી, બરોબર, પછી ભાવિ વાક્યના અંદર પ્રેરક વાક્યના અંદર ફેરવવાનું. 1થી 2 માર્ક્સના અંદર તમારી પરીક્ષાના અંદર 100% પ્રશ્નો હશે મિત્રો. મારાથી બનતી મિત્રો કોશિશ એ રહેશે કે ગુજરાતી વ્યાકરણનો એક પણ ટોપિક બાકી ના રહે મિત્રો. તમારી પરીક્ષાના અંદર 100% કામ આવશે. એટલે વિડીયો તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરજો અને આ ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શેઠ દરરોજ મંદિર જાય છે, વાક્યને કર્મણીમાં ફેરવો, બરોબર. એક વાક્ય આપ્યું છે કે શેઠ દરરોજ મંદિર જાય છે, વાક્યને કર્મણીમાં ફેરવો. તો કર્તરીના અંદર વાક્ય આપ્યું છે અને આપણે કર્મણીના અંદર ફેરવવાનું છે મિત્રો. તો શેઠથી દરરોજ મંદિર જવાય છે, બરોબર. કર્તરી વાક્ય જે આપ્યું છે શેઠ દરરોજ મંદિર જાય છે, એના કર્મણીના અંદર ફેરવો એટલે શેઠથી દરરોજ મંદિર જવાય છે, આ રીતે બને. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રકૃતિએ મને ઘણું બધું આપ્યું છે, વાક્યને કર્મણીમાં ફેરવો. તો જો મિત્રો વાક્ય આપ્યું છે પ્રકૃતિએ મને ઘણું બધું આપ્યું છે, બરોબર, એને કર્મણીના અંદર ફેરવીએ તો પ્રકૃતિથી મને ઘણું બધું અપાયું છે, બરોબર. પ્રકૃતિથી મને ઘણું બધું અપાયું છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ. હું તીખું મરચું ખાતો હતો, બરોબર. એક વાક્ય આપ્યું છે હું તીખું મરચું ખાતો હતો, વાક્યને કર્મણીમાં ફેરવો. તો મારાથી તીખું મરચું ખવાતું હતું, મારાથી તીખું મરચું ખવાતું હતું, એ કર્મણીના અંદર પ્રયોગ થઈ ગયો. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટ્રાફિકના કારણે અમે મોડા આવ્યા, બરોબર. એક વાક્ય આપ્યું છે ટ્રાફિકના કારણે અમે મોડા આવ્યા, વાક્યને ભાવેમાં ફેરવો, બરોબર. જો મિત્રો કર્મણીના અંદર ફેરવ્યું. હવે અમુક વાક્યો આવશે મિત્રો ભાવેના અંદર ફેરવવાના, જે તમારી પરીક્ષાના અંદર 3થી 4 ગુણના અંદર આના અંદરથી ક્વેશ્ચન હશે મિત્રો ગુજરાતી વ્યાકરણમાં. તો જો ભાવ્યના અંદર વાક્ય એ રીતે ફરશે કે ટ્રાફિકના કારણે અમારાથી મોડું અવાયું, બરોબર. વાક્ય એ આપ્યું હતું કે ટ્રાફિકના કારણે અમે મોડા આવ્યા, તો ભાવ્યના અંદર કઈ રીતે ફરશે? ટ્રાફિકના કારણે અમારાથી મોડું અવાયું.
હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જુમો સવારમાં ફરવા નીકળ્યો, વાક્યને ભાવ્યમાં ફેરવો. તો જુમાથી સવારમાં ફરવા નીકળાયું, બરોબર? વાક્ય હતું જુમો સવારમાં ફરવા નીકળ્યો, એનું ભાવ્યમાં કન્વર્ટ કરવાનું છે મિત્રો. તે જુમાથી સવારમાં ફરવા નીકળાયું. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મંજુ કાકી ઘણીવાર કંટાળી જતા, વાક્યના ભાવ્યમાં ફેરવો. મંજુ કાકી ઘણીવાર કંટાળી જતા વાક્યના ભાવ્યમાં ફેરવવાનું છે. તો મંજુ કાકીથી ઘણીવાર કંટાળી જવાતું, બરોબર? મંજુ કાકીથી ઘણીવાર કંટાળી જવાતું હતું. તો જોવા મિત્રો, આ જે ગુજરાતી વ્યાકરણના અંદર પ્રશ્નો છે ને મિત્રો, તમને ગમતા હોય તો લાઇક શેર કરી દેજો. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ. હું આવીશ નહીં વાક્યને ભાવ્યમાં ફેરવો, બરોબર? હું આવીશ નહીં વાક્યને ભાવ્યમાં ફેરવો તો અમારાથી અવાશે નહીં, બરોબર? અમારાથી અવાશે નહીં. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કીર્તિદેવે મુંજાલ અને પ્રશ્ન પૂછ્યો. યાદ રાખજો મિત્રો, કીર્તિદેવે મુંજાલને પ્રશ્ન પૂછ્યો, આવું વાક્ય છે મિત્રો. કીર્તિદેવે મુંજાલ પ્રશ્ન પૂછ્યો, વાક્યને પ્રેરકમાં ફેરવો, બરોબર? તો હવે જો મિત્રો, આપણે કર્મણીના અંદર ફેરવી, પછી અમુક વાક્યો આપણે ભાવિના અંદર ફેરવ્યા અને હવે મિત્રો પ્રેરકના અંદર ફેરવવાનું છે, બરોબર? તો કીર્તિદેવને મુંજાલે પ્રશ્ન પૂછ્યો, તો કીર્તિદેવ સર્જન મંત્રી મારફતે મુંજાલને પ્રશ્ન પૂછાવ્યો. આવી રીતે વાક્ય બને છે મિત્રો પ્રેરકના અંદર, બરોબર? તો કીર્તિદેવે સર્જન મંત્રી મારફતે મુંજાલને પ્રશ્ન પૂછાવ્યો. તો જો મિત્રો, આપણે આજે ગુજરાતી વ્યાકરણના 80 MCQ સમજવાના છે મિત્રો, જેના અંદર તમારે ગુજરાતીના મહત્ત્વના ટોપિક જે છે ને એ બધા આના અંદર આવી જાય છે, બરોબર? આ બીજા નંબરનો ગુજરાતી વ્યાકરણનો વિડીયો છે, અગાઉ આપણે એક બનાવીશું મિત્રો, એ પણ તમે જોઈ લેજો. તમારી પરીક્ષાના અંદર આ બંને 100% કામ આવશે. 15 ગુણનું ગુજરાતી વ્યાકરણ તમારી ટાટની પરીક્ષાના અંદર પૂછાશે. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે Teaching Ajay કરીને આપણે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેના અંદર આપણે એકાઉન્ટ પેજ બનાવેલું છે મિત્રો. જે આપણે TAT માટે જે વિડીયો બનાવે છે, પ્લેલિસ્ટ બનાવે છે, એ બંનેની લિંક આપણે ટેલિગ્રામના અંદર મૂકી દઈએ છીએ મિત્રો, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, બરોબર? ત્યાંથી બધા તમને વિડીયો મળી રહે. આના સિવાય મિત્રો આપણે આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરીએ છીએ, કઈ ભરતી પડી છે, ફોર્મ ક્યારે ભરાશે, રિઝલ્ટ કયું આવ્યું છે, કોલ લેટર ક્યારે નીકળશે, આ બધી બાબતની માહિતી મિત્રો આ બંને પેજ ઉપર તમને જોવા મળશે. અને આ બંને એજ્યુકેશન પેજ છે મિત્રો, 100% ફોલો કરી દેજો મિત્રો, કારણ કે આના અંદર તમને એજ્યુકેશન માટે 100% મદદ મળી રહેશે. હવે તમને ખબર છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે જે જીકેની રીલ્સ બનાવીએ છીએ, બરોબર, મનોવિજ્ઞાનની રીલ્સ બનાવીએ છીએ, પછી શૈક્ષણિક કરંટ અફેર્સની રીલ્સ બનાવીએ છીએ, એ બધી રીલ્સ તમે જોજો, તમારી પરીક્ષાના અંદર 100% કામ આવશે, જે 5થી 6 ગુણના અંદર તમને પૂછાશે મિત્રો. તો એ રીલ્સ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો અને આ બંને એજ્યુકેશન પેજ છે ને એને ફોલો કરી દેજો મિત્રો.
હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કામવાળી કપડાં ધુવે છે, વાક્યને પ્રેરકમાં ફેરવો. બરોબર, કામવાળી કપડાં ધુવે છે, વાક્યને પ્રેરકમાં ફેરવો. તો જો, તો આનો જવાબ થાય છે મિત્રો, પુષ્પા કામવાળી પાસે કપડાં ધોવડાવે છે. બરોબર, તો આવી રીતે પ્રેરકના અંદર ફેરવાય છે કે પુષ્પા કામવાળી પાસે કપડાં ધોવડાવે છે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પછી સરસ્વતી ચંદ્ર મુંબઈ જાય છે, આ કયા પ્રકારની વાક્ય રચના કહેવાય છે? તો આનો જવાબ આવે છે મિત્રો નિર્દેશાર્થક. યાદ રાખી લેજો, આ વાક્ય રચના કેવી કહેવાય છે? નિર્દેશાર્થક. જે પછી સરસ્વતી ચંદ્ર મુંબઈ જાય છે, બરોબર. તો આ વાક્ય કયા પ્રકારનું કહેવાય છે મિત્રો? નિર્દેશાર્થક વાક્ય કહેવાય છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શહેરમાં નોકરી મેળવવા છોકરાએ ઘણા ઉમધા કર્યા. બરોબર, યાદ રાખજો, શહેરમાં નોકરી મેળવવા છોકરાએ ઘણા ઉમધા કર્યા, વાક્યનો પ્રકાર કયો છે? તો વિધાન વાક્ય છે મિત્રો. તો જો વાક્યના પ્રકાર પણ તમારી પરીક્ષાના અંદર એકાદ બે માર્ક્સના અંદર પૂછાશે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, કયા પ્રકારનું વિધાન છે? બરોબર, તો આ વાક્ય કયા પ્રકારનું છે? તો સંયુક્ત વાક્ય છે મિત્રો. બરોબર, એક વાક્ય એવું બને છે કે પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, એટલે આને સંયુક્ત વાક્ય કહેવાય છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાપુજીએ મારી પાસે પત્ર લખાવ્યો, આ વાક્ય રચનાને ઓળખાવો. તો આ છે મિત્રો પ્રેરક વાક્ય છે. બરોબર, બાપુજી દ્વારા મિત્રો પત્ર લખાવડાયો છે એટલે પ્રેરક વાક્યને કહેવામાં આવે છે. બરોબર. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આ દવા દૂધ સાથે લેજો, વાક્યનો પ્રકાર જણાવો. તો આજ્ઞાર્થ વાક્ય. બરોબર, આના અંદર આજ્ઞા કરવામાં આવી છે મિત્રો કે આ દવા દૂધ સાથે જ લેવાની છે, એટલા માટે આને આજ્ઞાર્થ વાક્ય કહેવાય. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અલી બોલતો ખરી, આ કયું વાક્ય છે? ઉદ્ગાર વાક્ય કહેવાય. કયું વાક્ય કહેવાય? ઉદ્ગાર વાક્ય કહેવાય છે. અલી બોલતો ખરી, આ વાક્ય કયું કહેવાય છે મિત્રો? ઉદ્ગાર વાક્ય. કારણ કે આના અંદર જુઓ મિત્રો, ઉદ્ગાર ચિહ્ન પણ આપેલું છે, એના પરથી પણ ખબર પડી જાય કે ઉદ્ગાર વાક્ય કહેવાય. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગામમાં એક શાકભાજીવાળો ફેરિયો આવ્યો છે, વાક્યને શુદ્ધ કરો મિત્રો. બરોબર, જુઓ અશુદ્ધ વાક્ય તમારી પરીક્ષાના અંદર પૂછાશે, એને આપણે શુદ્ધ વાક્યના અંદર ફેરવવાનું રહેશે. આવું એકાદ બે માર્ક્સના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે. મેં તમને કીધું હતું કે ગુજરાતી વ્યાકરણના મહત્ત્વના ટોપિક આપણે આ વિડીયોના અંદર આવી જશે, એટલે આ વિડીયો ગમતો હોય તો લાઇક શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરીથી આપણે આ પ્રશ્ન સમજીએ કે ગામમાં એક શાકભાજીવાળો ફેરિયો આવ્યો છે, વાક્ય શુદ્ધ કરો. તો ગામમાં શાકભાજીવાળો એક ફેરિયો આવ્યો છે. બરોબર, જો આવો ફેર પડે છે, ગામમાં શાકભાજીવાળો એક ફેરિયો આવ્યો છે, એક આગળ ન આવે પાછળ આવે. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હંમેશા શુદ્ધ ગાયનું દૂધ પીવો, વાક્ય શુદ્ધ કરો. બરોબર, આ વાક્ય બોલવાથી જ મિત્રો તમને થોડું અટપટું લાગતું હશે કે હંમેશા શુદ્ધ ગાયનું દૂધ પીવો, શુદ્ધ ગાયનું દૂધ ન આવે મિત્રો. બરોબર, વાક્ય એ રીતે આવે કે હંમેશા ગાયનું શુદ્ધ દૂધ પીવો, હંમેશા ગાયનું શુદ્ધ દૂધ પીવાનું આવે, તો આ સાચું વાક્ય છે.
અને આ વાક્ય છે ને મિત્રો પરીક્ષાના અંદર 2 થી 3 વાર પૂછાઈ ગયું, બરોબર? આટલું નોટ કરી લેજો. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તમે ઘરમાં શું ફેરફાર કર્યો, બરોબર? તમે ઘરમાં શું ફેરફાર કર્યો વાક્ય શુદ્ધ કરો. તો તમે ઘરમાં સો ફેરફાર કર્યો, આવી રીતે આવો, બરોબર? તમે ઘરમાં સો ફેરફાર કર્યો, આ રીતે લખાય. તો જુઓ મિત્રો, આ બધા ગુજરાતી વ્યાકરણના ક્વેશ્ચન તમને કેવા લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આ TAT S ને TAT HS માટે આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, જે ચેનલ પર જઈને તમે જોઈ લેજો મિત્રો, જે તમારી પરીક્ષાના અંદર 100% કામ આવશે, બરોબર? આખું પ્લેલિસ્ટ પણ બનાવેલું છે, ત્યાંથી પણ તમે જોઈ લેજો. અને ગુજરાતી વ્યાકરણનો મિત્રો અગાઉ પણ આપણે એક વિડીયો બનાવી છે, એ ના જોઈએ તો જોઈ લેજો. ગુજરાતી વ્યાકરણ તમારી ટાટની પરીક્ષાના અંદર 15 ગુણના અંદર પૂછાશે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જો મિત્રો આ ચિહ્ન આપેલું છે, ગોળ છે, નીચે નાનું, બરોબર? જો આપેલું છે આ ચિહ્ન, તો આ વિરામ ચિહ્નને શું કહેવાય? તો આને અર્ધ વિરામ કહેવાય છે. તો ચિહ્નો પણ ડાયરેક્ટ પૂછી શકે છે મિત્રો તમારી પરીક્ષાના અંદર કે આ ચિહ્નને શું કહેવાય, આ ચિહ્નનું નામ શું છે, બરોબર? આવા ક્વેશ્ચન નીકળેલા છે અગાઉની પરીક્ષાઓમાં. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પર્વત શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? તો પર્વત શબ્દનો સમાનાર્થી શબ્દ થાય છે મિત્રો ગિરી થાય છે, બરોબર? ગિરી સમાનાર્થી પણ તમારી પરીક્ષાના અંદર પૂછાશે. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વામાનો સમાનાર્થી શબ્દ કયો છે? તો વામાનો સમાનાર્થી શબ્દ થાય છે મિત્રો ભામિની થાય. શું થાય? ભામિની. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાત દિવસ માટે કયો શબ્દ યોગ્ય છે? તો અહર્નિશ. યાદ રાખજો, રાત દિવસ માટે કયો શબ્દ યોગ્ય છે મિત્રો? સમાનાર્થી શબ્દ અહર્નિશ કહેવાય. અહર્નિશ એટલે જ મિત્રો રાત દિવસ થાય. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુંચી શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. કુંચી એટલે ચાવી થાય મિત્રો, આવડતું હોય. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમીરનો સમાનાર્થી શબ્દ લખો. તો સમીરનો સમાનાર્થી શબ્દ થાય છે મિત્રો પવન થાય. શું થાય? પવન થાય છે. હવે 60મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગંગાનો સમાનાર્થી શબ્દ લખો. તો ગંગાનો સમાનાર્થી શબ્દ થાય છે મિત્રો મંદાકિની થાય. શું થાય? મંદાકિની. હવે 61મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્તુતિ, સ્તુતિ આ પ્રશ્ન પૂછાયેલો, બરોબર? તો સ્તુતિ સમાનાર્થી શબ્દ લખો. સ્તુતિ શબ્દ આપ્યો છે એનો સમાનાર્થી, તો સ્તુતિ એટલે વખાણ, બરોબર? આપણે કોઈની સ્તુતિ ગાઈએ છીએ ને એ વખાણ કહેવાય. હવે 62મા નંબરનો પ્રશ્ન આપણે પૂછાયેલો છે કે શાક શબ્દનો સમાનાર્થી લખો, બરોબર? શાક એટલે ફેંકવું થાય. શું થાય? શાક એટલે ફેંકવું. હવે 63મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રતિબંધનો વિરોધી શબ્દ કયો છે? તો પ્રતિબંધનો વિરોધી શબ્દ થાય છે મિત્રો સૂટ, બરોબર? સૂટ થાય. હવે 64મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૂર્યનો વિરોધી શબ્દ કયો છે? તો સૂર્યનો વિરોધી શબ્દ થાય છે મિત્રો મયંક થાય. શું થાય? મયંક. હવે 65મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રગટનો વિરોધાર્થી શબ્દ જણાવો. તો પ્રગટનો વિરોધાર્થી શબ્દ થાય છે મિત્રો પ્રસન્ન થાય. શું થાય? પ્રસન્ન.
હવે 66મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભૂચર શબ્દનો વિરોધાર્થી શબ્દ શોધો. તો ભૂચર તો ખેચર થાય. શું થાય? ભૂચર તો ખેચર. હવે 67મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફતેહ શબ્દનો વિરોધાર્થી શબ્દ જણાવો. તો ફતેહ એટલે હાર થાય. તો ફતેહ શબ્દનો વિરોધાર્થી શબ્દ શું થાય છે મિત્રો? હાર થાય છે, બરોબર. અને ફતેહ એટલે જીત થાય, તો એનો વિરોધાર્થી શું થાય? હાર થાય. હવે 68મા નંબરનો પ્રશ્ન એ છે મિત્રો કે પસાયતો, યાદ રાખજો શબ્દ છે મિત્રો પસાયતો, શબ્દનો અર્થ જણાવો તો રક્ષક થાય, બરોબર. પસાયતો એટલે રક્ષક થાય છે. હવે 69મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પરિચારક, યાદ રાખજો પરિચારક શબ્દનો અર્થ જણાવો તો પરિચારક એટલે સેવક થાય મિત્રો. શું થાય? સેવક. આ એવા ક્વેશ્ચન છે મિત્રો જે તમારી પરીક્ષાના અંદર 100% પૂછાઈ શકે છે. હવે 70મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંકિલ, યાદ રાખજો પંકિલ એટલે શું? તો કાદવવાળું. પંકિલ એટલે શું મિત્રો? કાદવવાળું થાય છે. હવે 71મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૂવું, તળપદા શબ્દનું શ્રેષ્ઠ રૂપ આપો. ચૂવું, ચૂવું એટલે ટપકવું થાય, બરોબર. આ પણ પ્રશ્ન અગાઉની કોઈ એક પરીક્ષાના અંદર પૂછાઈ ગયો. ચૂવું જે શબ્દ છે એનો તળપદા શબ્દનું શ્રેષ્ઠ રૂપ આપો તો ટપકવું થાય. હવે 72મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જમડો, જમડો જે છે ને મિત્રો આ શબ્દ છે, બરોબર, એના તળપદા શબ્દનું શ્રેષ્ઠ રૂપ આપો તો જમડો એટલે યમરાજ થાય. આ પણ પૂછાયેલો છે, બરોબર. જમડો એટલે યમરાજ. હવે 73મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, ધાર્મિક ગ્રંથ કે સ્ત્રોત વગેરેનું રોજનું પાઠન, બરોબર, રોજનું વાંચન એને મિત્રો પાઠ કહેવાય છે, બરોબર. ધાર્મિક ગ્રંથ કે સ્ત્રોત વગેરેનું રોજનું વાંચન આને પાઠ કહેવાય છે મિત્રો. આ શબ્દ સમૂહ માટે એક શબ્દ. હવે 74મા નંબરનો પ્રશ્ન સમજીએ કે યશ આપનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો તો યશોદા કહેવાય. હવે 75મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુરુ પાસેથી લેવાતા વ્રત નિયમ કે મંત્રને શું કહેવાય છે? તો આને મિત્રો પ્રતિજ્ઞા કહેવાય છે, બરોબર. ગુરુ પાસેથી લેવાતા વ્રત નિયમ કે મંત્રને શું કહેવાય છે? પ્રતિજ્ઞા કહેવામાં આવે છે. હવે 76મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વરસાદની ઝીણી સાંઠ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, બરોબર. વરસાદની ઝીણી સાંઠ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો તો ફરફર કહેવાય. શું કહેવાય? ફરફર. આ બધા જે પ્રશ્નો છે ને મિત્રો એ તમારી પરીક્ષાના અંદર પૂછાશે અને જે આ ગુજરાતી વ્યાકરણના અંદર જે આ ટોપિક લીધા છે ને એ દરેક ટોપિક મિત્રો તમારી ટાટના અંદર આપ્યા છે, બરોબર. થોડા થોડા પ્રશ્નો લીધા છે અને ગુજરાતી વ્યાકરણના હજુ પણ વિડીયો આવતા રહેશે, બે થયા છે, બરોબર. હવે 77મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો દાંત ખાટા કરવા. આ પ્રશ્ન ઘણીવાર પૂછાય છે મિત્રો, કોઈના કોઈ પરીક્ષાના અંદર મિત્રો ઘણીવાર આ પ્રશ્ન પૂછાય છે, બરોબર, કે રૂઢિપ્રયોગનો અર્થ આપો દાંત ખાટા કરવા એટલે પરાજિત કરવું. તો આનો જવાબ શું આવે છે મિત્રો? પરાજિત કરવું થાય છે. તો જુઓ મિત્રો આ 77 આપણે ગુજરાતી વ્યાકરણના ક્વેશ્ચન સમજ્યા છે મિત્રો. આનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે તમને ખબર છે કે આપણે TAT S ને TAT HS 2026 આખું આવું એક પ્લેલિસ્ટ બનાવ્યું છે, બરોબર? જેના અંદર 24 જેટલા વિડીયો બનાવ્યા છે, બરોબર? 23-24 જેટલા વિડીયો બનાવ્યા છે, જે તમારી ટાટની પરીક્ષાના અંદર 100% કામ આવશે. અને તમારા અભ્યાસક્રમના અંદર જેટલા પણ ટોપિક આપે છે ને મિત્રો, એ ટોપિક વાઇઝ જ આપણે વિડીયો બનાવેલા છે, બરોબર? તો દરેક ટોપિક આવરવાની કોશિશ કરી છે મિત્રો. અને એ બધા વિડીયો તમારે જોવા હોય તો ચેનલ પર જઈને પણ જોઈ શકો છો, અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે આખું પ્લેલિસ્ટ ત્યાં આગળ, બરોબર? ત્યાંથી તમે એ બધા વિડીયો જોઈ શકો છો. અથવા આપણી Telegram Link પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપેલી છે મિત્રો. ટેલિગ્રામની લિંકના અંદર આપણે આખા પ્લેલિસ્ટની લિંક આજે પણ મૂકી દીધેલી છે, બરોબર? એટલે એ લિંક તમે જો, એટલે ત્યાંથી પણ તમે આખા પ્લેલિસ્ટના વિડીયો બધા જુઓ અને તમારા મિત્રોને શેર કરજો, તમને 100% કામ આવશે. હવે 78મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કપૂરે કોગળા કરવા, બરોબર? યાદ રાખજો, કપૂરે કોગળા કરવા આ જે રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે, ખૂબ વૈભવ માણવો. આ પ્રશ્ન છે ને અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલો. હવે 79મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગેલું લાગવું, યાદ રાખજો, ગેલું લાગવું રૂઢિપ્રયોગનો અર્થ લખો. તો અતિ આકર્ષક હોવું, બરોબર? અતિ આકર્ષક હોવું. ગેલું લાગવું એટલે શું થાય મિત્રો? અતિ આકર્ષક હોવું. હવે તમને ખબર છે મિત્રો કે આ ગુજરાતી વ્યાકરણનું આપણે આ બીજા નંબરનો વિડીયો લાયા છે મિત્રો, જેના અંદર 80મા નંબરનો પ્રશ્ન, લાસ્ટમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંખ માંડવી રૂઢિપ્રયોગનો અર્થ લખો. આંખ માંડવી રૂઢિપ્રયોગનો અર્થ લખો. ધ્યાનથી ધારી ધારીને જોવું, બરોબર? ધ્યાનથી ધારી ધારીને જોવું. આંખ માંડવી એટલે શું મિત્રો? ધ્યાનથી ધારી ધારીને જોવું. તો જો મિત્રો, આ 80 ગુજરાતી વ્યાકરણના ક્વેશ્ચન તમને કેવા લાગ્યા મિત્રો, એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને આ વિડીયો તમને ખરેખર ગમ્યું હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો આની લિંક. હવે તમને ખબર છે મિત્રો કે Teaching Ajay કરીને આપણે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેના અંદર એકાઉન્ટ પેજ બનાવેલું છે મિત્રો. ટેલિગ્રામના અંદર મિત્રો આપણે જે TAT માટે જેટલા વિડીયો બનાવ્યા છે, પ્લેલિસ્ટ બનાવ્યા છે, એની લિંક એના અંદર મૂકી દઈએ છીએ કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. આના સિવાય મિત્રો આપણે આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરીએ છીએ, બરોબર? કઈ ભરતી પડી છે, ફોર્મ ક્યારે ભરાશે, રિઝલ્ટ કયું આવ્યું છે, કોલ લેટર ક્યારે નીકળશે, આ બધી એજ્યુકેશનની ડિટેલ મિત્રો તમને આ બંને પેજ ઉપર મળશે. અને આ બંને પેજની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર છે, એટલે 100% ફોલો કરી દેજો મિત્રો, તમને કામ આવશે. આના સિવાય મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો આપણે જીકેની રીલ્સ બનાવી છે, મનોવિજ્ઞાનની રીલ્સ બનાવી છે, કરંટ અફેર્સની રીલ્સ પણ બનાવી છે. તો એ બધી રીલ્સ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો, તમને 2થી 5 માર્ક્સના અંદર 100% કામ આવશે. અને આ બંને પેજને મિત્રો ફોલો કરી દો. અને હા, આપણી આ Teaching Ajay YouTube channel પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.